બેના મોત થયા હતા મળતી વિગતો અનુસાર આપને વધુ જણાવી દઈએ કે બે શ્રમિકોને આઈસીયુમાં ખસેડાયા હતા પરિવારજનોએ કંપનીના માલિક સામે એફઆઈની માગ સાથે મુદ્દે સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો હોસ્પિટલ બહાર હોબાળો કર્યો હતો ત્યારે મિત્રો અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ